નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ ઉર્મી સ્કૂલની સામેની ડિફેન્સની જગ્યામાંથી માનવ કંકાલ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના હરણી સમા વિસ્તારમાં કંકાલ મળી આવતા ચકચાર મચી ગઈ છે, જે અંતર્ગત હરણી વિસ્તારમાં આવેલ ઉર્મી સ્કૂલની સામેની ડિફેન્સની જગ્યામાં આ કંકાલ મળી આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સમા પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસ દ્વારા મળી આવેલ કંકાલ પશુનું કે માનવીનું તે અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. આ કંકાલ મળવાની ઘટનાને પગલે પોલીસે ફોરેન્સિક વિભાગની પણ મદદ લીધી છે. તો આ અંગે પશુ ચિકિત્સકની તપાસમાં કંકાલ મૃત વાનરનું હોવાનું સામે આવ્યું છે. પોલીસ વિભાગ દ્વારા પશુ ચિકિત્સકને પણ ઘટના સ્થળે બોલાવીને અભિપ્રાય લેવામાં આવ્યો છે, જેમાં નિષ્ણાંત પશુ ચિકિત્સકે મૃત કપિરાજના દાંત અને વાળની પેટર્ન પરથી આ ફલિત થયું છે કે આ જે કંકાલ છે એ વાંદરનું છે. કંકાલ મૃત કપિરાજનું હોવાનું બહાર આવ્યા બાદ પોલીસ વિભાગે રાહતનો શ્વાસ લીધો છે.
આજરોજ અહીંયા ઉર્મી સ્કૂલની સામેની બાજુ એક વાંદરાનું વાંદરાનું હશે વાંદરાનું કંકાલ મળી આવેલ છે કે જેની ઉંમર આશરે ચાર પાંચ વર્ષની હોઈ શકે અને એના દાંત પરથી એવું માલુમ પડે છે કે આ વાંદરાનું જ છે. તદુપરાંત તેની ચામડી પણ ચામડી અને વાળ પણ ત્યાં આગળ હાજર છે. તેના પરથી કહી શકાય છે કે તે વાંદરું છે, પ્રાણીનું કંકાલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.